ભરૂચ એલસીબીએ રાજપીપળા રોડ ઉપર આવેલા સોનમ સોસાયટી પાસેથી વિદેશી દારૂ ભરેલ કાર સાથે હાંસોટના બુટલેગરને બે પોઈન્ટ અઠ્ઠાવન લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે હાંસોટનો બુટલેગર મોહમ્મદ શોએબ ઉસ્માન ગણી શેખ ફોર વ્હીલર ગાડી નંબર જીજે સોળ બીબી નેવું પાસઠમાં વિદેશી દારૂનો જથ્થો ભરી દઢાલ તરફ જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે રાજપીપળા રોડ ઉપર આવેલ સોનમ સોસાયટી પાસે વોચ ગોઠવી હતી. પોલીસે બાતમીવાળી ગાડી આવતા તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂના ચારસો એંસી નંગ પાઉચ મળી આવ્યા હતા. પોલીસે અડતાળીસ હજારનો દારૂ અને એક ફોન તેમજ ગાડી મળી કુલ બે પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ કબજે કરી હાંસોટના ખિડકી ફળિયામાં રહેતા મોહમ્મદ શોએબ ઉસ્માન ગણી શેખની ઝડપી પાડી તેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો કાગદીવાડમાં રહેતા શાહરૂખ પઠાણ પાસેથી લઈ દઢાલ ગામની સુશીલાબેન નામની મહિલાને આપવા જતા હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.